હમણાં મારા દીકરાને મેં નાની સાયકલ લઈ આપી. હા, આવડી નાનો દીકરો છે મારો. સાયકલ લઈ આપી, પછી સાયકલમાં હું ખુદ બેઠો. પછી મારા દીકરાને મેં કીધું, બેટા હું તારી નાની સાયકલ માથે બેઠો છું, કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે. મેં કીધું નહીં લાગે, તું ખાલી કે. મને કે પપ્પા તમે મારી નાની સાયકલ માથે બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચર માના કુકડા માથે મહિષાસુર બેઠો એવું લાગે. બોલો, મને મહિષાસુર કીધો. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. મહિષાસુર રાજબા, હે ભયાનક વાત. તમે દાંત કાઢજો, તમે કાઢી રાખજો. હા, આનંદ સિવાય દુનિયામાં કાંઈ છે ને દુનિયામાં. હું અમુક જોક્સ મારા એવા હશે કે તમારી બેન દીકરી માટે મોટા મેસેજ બની જાય છે. અમુક જોક્સ મારા, ને એક પણ જોક્સમાં અહીંયાથી ખરાબ નહીં આવે મારો, કે આપણી દીકરી કે આપણી બેનને અહીંયાથી ઊભું થવાનું મન થાય. જેવા ફાવે છે એવા સારા જોક્સ, એક પણ ખરાબ જોક્સ દુનિયામાં ચડ્યો નથી. જેટલા આવડે એટલું સારું બોલું છું આ સ્ટેજ માથેથી. કારણ કે અમુક જોક્સ, હું તમને મારા પોતાનો દાખલો આપું. આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાની વાત છે, મારા નવા નવા લગ્ન થયેલા અને મારો બારસો રૂપિયા પગાર, એમાં મારી નોકરી તૂટી ગઈ. હું તો રોડમાંથી આવી ગયો. પછી એમાં મારા શાળાનો ફોન આવ્યો કે જીજી બહુ બીમાર છે. જીજી એટલે મારા સસરા, અમે સસરાને જીજી કહી. જો દીકરીને બાપનું મોઢું જોવું હોય હકાભા તો તાત્કાલિક આવી જાઓ. હવે મારી પાસે પૈસા હતા નહીં, એટલે મેં આઠસો રૂપિયા ઉછરા લીધા. તો દીકરીને બાપનું છેલ્લી વાર મોઢું દેખાડી દઉં. હું જો એમની દીકરીને લઈને જામનગર, જીજી હુતલા ટેસ્ટ ત્યો બે પાન થઈને હલે ચલે. એમની દીકરી કે જીજી આંખું ખોલી, મારા સીધા આઠસો રૂપિયા જ્યાં, જીજી હાજા થઈ ગયા. તો હું પાછો આવતો રહ્યો. અઠવાડિયા પછી પાછો ફોન આવ્યો કે કબા દીકરીને જો બાપનું મોઢું જોવું હોય તાત્કાલિક આવી જાઓ, તમે આવો પેલા જીજીને કાઢી જવા પડશે. છેલ્લી વાર જો જીજીનું મોઢું જોવું હોય બાપનું તાત્કાલિક આવી જાઓ. મેં બીજી વાર આઠસો રૂપિયા ઉછના લીધા. હું જ્યો, જીજી હોતેલા ટેસ્ટથી હલે ચલે જાણે મરી જલી ગો પડી. એમની દીકરી કે જીજી આંખું ખોલી, મારું આઠસો ને આઠસો સોળસો રૂપિયાનું બોચવાઈ ગયું. હું પાછો આવતો રહ્યો. મહિના પછી છેલ્લો ફોન આવ્યો. આ છેલ્લો ફોન હતો કે જીજીના મોઢામાં તુલસીના પાન નાખી દીધા છે, જીવ દસમાદાર વહી ગયો છે, કદાચ તમે આવો તો બાપુજીને જીજીને કાઢી જવા પડે. છેલ્લી વાર જો દીકરીને બાપનું મોઢું જોવું હકાભા તો તાત્કાલિક લઈને આવી જાઓ. મેં ત્રીજી વાર આઠસો રૂપિયા ઉછના લીધા. હું જ્યો, જીજી હુતલા ટેસ્ટ હલે ચલે. મેં દીકરી કે જીજી આંખું ખોલીને મારું મગજ જ્યું. મેં જીજી તમે નહીં મરો, હું ભાડા ખર્ચીને મરી જઈશ. આજ મરું કાલ મરું, મરી જાઓ. મરી ગયા. મને યાદ છે, મેં કીધું તરત જીજી ઉપડી ગયા. પણ સાહેબ મુદ્દો શું હતો, મેં પહેલી વાર એક દીકરીની તેથી તાકાત જોઈ. બાપને ત્રણે વખત જીવતો કર્યો. મરી ગયા પછી કોઈ બાપને જીવતો કરે દુનિયામાં તો એક જ પાત્ર છે, માત્ર ને માત્ર દીકરી, જે મરી ગયા પછી બાપને જીવતો કરી દે. પાંચસો ગો માથે દીકરી હોય ને ખબર પડે કે મારો બાપ બીમાર છે, એના બધા કામ મૂકીને આવે એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. બાપની આંખમાંથી બે આહુડા પડે જેની છાતી થડકો લઈ જાય એવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી. વીસ વર્ષે બે થાપા દે, લગ્ન કરીને ઘરની બહાર નીકળે, ઘરમાં અંધારું થતું એવું લાગે. હચાવો જેવું પાત્ર હોય તો માત્ર ને માત્ર દીકરી.
આનો મને અનુભવ છે. મારી બે દીકરી છે, હું પ્રોગ્રામમાં જાઉં, મને રોજ ફોન આવે છે, પપ્પા પહોંચી ગયા, ગાડી ધીમી હાંકજો, વહેલા હાલ જમી લેજો, ઊંઘ આવે તો હુઈ જાયજો. આ દીકરી ચિંતા કરે છે, રોજ ફોન આવે મને. પછી મારા દીકરાનો ફોન આવે છે, પપ્પા લેતા આવજો. શું ખટારો? તમે ભલે પપ્પા આખા ખટરામ કરી જાઓ, પણ ખટારો લેતા આવજો. આને કહેવાય દીકરો, જેની કોઈ ફરમાઈશ ન હોય બાપ પાસે ને દીકરી કહેવાય, ફરમાઈશ માથે ફરમાઈશ કરે તે દીકરો કહેવાય. આ અનુભવ છે મારા, મને ખબર પડી જાય છે. હમણાં આ દેગમ પાસે મારો કંઈક હતું ઉદઘાટન શમશાનનું, તો કોઈ ધારાસભ્ય નહોતા તો મને બોલાયો, હકુભા પધારો કે ઉદઘાટનમાં. તે હું શમશાનનું ઉદઘાટન કરવા ગયો દેગમ. મેં તો જઈને રિબિન કાપી શમશાનની ખાટ દઈ, પછી હું ઘરે આવતો રહ્યો. મહિના પછી મેં ફોન કર્યો, મેં તમારા ગામમાં કેવું ચાલે છે? મને કે હકુભા તમારા હાથ બહુ સારા કે. મેં કીધું કાંઈ કે અહીંયા તો લાઈન લાગી છે કે. મેં કીધું અમે ગઢવી છીએ, અમારા હાથમાં બરકત હોય. કીધું હારા ઉદઘાટન કરાવો, કંપની ના કરાવો, ગામ ના કરાવો, મંદિર ના કરાવો, શમશાન ના હોય તમારા બાપ ગામ ખાલી થઈ જાય, શું વાત કરો? ચાલે છે, ચાલે છે. મને ખબર પડી ગઈ. હમણાં મને એક ફોન આવ્યો હતો, મને કે ગુબા એક પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લેશો? મેં કીધું સાડા ત્રણ લાખ રૂપિયા. વધી ગયા સાડા ત્રણ લાખ રૂપિયા. મને કે હકુભા તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? મેં કીધું ના. તો સાડા ત્રણ લાખ રૂપિયા સીના? મેં કીધું ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવો પડે એના. એટલે કે અમારા છોકરા ગલોટિયા ખાતા હોય. હા, એક ફોન આવ્યો તો વચમાં તે મને આથી બાર મહિના થયા. મને કે બા છેલ્લા પૈસા કહી દો, એક પ્રોગ્રામ કરવાનો છે. મેં કીધું ભાઈ સાડા ત્રણ લાખ રૂપિયા. મને કે બા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. મેં કીધું પેલા હું સમજો નહીં કે જે ડાયરામાં પૈસા આવશે એના રોટલા કરીને કૂતરાના કુબા નાખવાના છે. તો મેં કીધું હવા ત્રણ લાખ આપજો. મને કે હકુભા તમને કૂતરામાં ખબર ન પડતી? મેં તો કા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું હવા ત્રણ લાખ રૂપિયા? મેં તો કઈ બોલતા નહીં કે એકાવન હજાર રૂપિયા આપશો કુબા, આટલું કૂતરાનું માન રાખો કે. મેં તો કઈ વાંધો, ટૂંકમાં કૂતરાનું લઈ તો લઈશ, અમે કોઈને મૂકતા તો છીએ જ નહીં, આ તો વાત કરી ખાલી. એકાવન હજાર રૂપિયા નક્કી કર્યા. મેં હું જો શિવરાજપુરા સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા. તો એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું, તું આને ઓળખે છે લાંબા વાર વાળાને? બીજો કૂતરો કે હા. એ કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ સાલો. કે આપણે એકાવન હજાર રૂપિયા લઈ ગયો એ કૂતરા ઉભેલા. પછી મને પૈસા આપ્યા તે પછી ખાંડ, તેલ, ઘઉં, ચોખા આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ પંદર દિવસ સુધી હું મારા પરિવારને બાઈજો બહુ, એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? મેં તો કૂતરાનું ખાઈ ગયા એટલે.
કહેવાનો મુદ્દો, કોનું ખાવું મહત્વનું મળે છે, બધાનું નહીં ખાઈ જવાનું, તમારો સ્વભાવ બદલી જાય. એ તે બે અઢી વાગે મારો ડાયરો પૂરો થયો. મને બહુ ભૂખ લાગી હતી, ગામડું હતું, કોઈ હોટલ હતી નહીં, પણ રસ્તામાં એક આશ્રમ આવ્યો. કીધું અહીંયા ગાડી ઊભી રાખો, આ બાપુ આપણને ઓળખતા હશે. જેવી ગાડી ઊભી રાખી બાપુ બહાર આવ્યા. મને કે હકુભા તમે ક્યાંથી? કીધું બાપુ બહુ ભૂખ લાગી છે. એ કે રોટલા શાક તૈયાર જ છે. રાતે અઢી વાગે રોટલા શાક તૈયાર. હું તો બેઠો, તો મને શાક ને રોટલો ના આપ્યું. મારે શું ટેવ, રોટલાનું બેટકું મૂકવું, માથે શાક મૂકવું ને આમ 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 કરું. તે બાપુ મને કે તમે શું કરો છો? મેં તો કૂતરાના ભાગનું કાઢું છું. મને કે તમે ખાઓ એ કૂતરાના ભાગનું જ છે. કે આ રોટલા હવે કૂતરા નાખવાના છે, તમે વહેલા તમને આપ્યા, તમે તમારો ભાગનું ખાઈ જાઓ, કોઈના ભાગનું કાઢશો નહીં. પછી મેં નક્કી કર્યું હું કોઈ દી કૂતરાના પ્રોગ્રામ નહીં કરું. આવા ચાર પાંચ પ્રોગ્રામ કરું, હારો મને તો હડકવા હાલે ને હાવ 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 કરીને આવા બે ત્રણ કલાક બેટકા પલ્લું. હે દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે જીવનમાં. ભયાનક દુઃખની વાતો લઈને નીકળી ગયો છું. મારા બહુ ચાહકો છે હો, મારા લાખો ચાહકો છે. એક મારા ચાહકના ઘરે હું ગયો ને તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, અને પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બધી ધોયા નહોતા, એને ખબર નહોતી કે હકાભાઈએ પોતાના પગ બે દી ધોયા છે નહીં. મને કે બાપુ પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કારો કારો મહેશ જેવો પગ મૂક્યો, એટલો બધો પગ કારો છે, બતાવું? હા તો બતાવી દે આપણો. હમ મૂકો તાસમાં. હારા એવો ઘસ્યો એવો ઘસ્યો તો પાણી થઈ ગયું કાતરો નાગના ઝેર જેવું કારું મય. મેં કીધું હારો પીશે તો હમણાં મરી જવાનો. પણ એટલો બધો આશિક નતો, પીધું નહીં. સાલા એક ઝાડમાં પાણી નાખ્યું, હોરોમાં ઝાડ ભરી ગયું. પાણીનું પોઈઝન કરીને કેવા પગ છે, પણ ચાલે છે. આને કહેવાય કૃપા. સાહેબ તમને કાંઈ પણ ન આવડતું તમારો ધંધો ચાલવા માંડે તો તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. સાહેબ તમને કાંઈ પણ ન આવડતું તમે આગળ વધવા માંડો તો તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે. સાહેબ તમારા મા બાપના આશીર્વાદ હોય તો ભલે, ગુરુના આશીર્વાદ હોય ભલે, તમારા ઈષ્ટદેવના આશીર્વાદ હોય તો ભલે, કોઈક શક્તિ છે તમને ધક્કો મારે છે. એમ હકાબાને કંઈ નથી આવડતું પણ ચાલે છે, કોઈ છે ધક્કો મારવાનો મુદ્દો આ છે. પણ બધું બદલાણું છે દુનિયામાં ધીમે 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 ધીમે. બરોબર ચાલુ છે ને હું? હા, મારે ટાઈમ ટેબલ જોવું પડે. કલાકાર વાયા બાકી છે, મને ખબર છે. વાયાથી કલાકાર હરાબ દેતા હોય આપણને, આનો અવાજ બેસી જાય, આ સાલો ફેલ થઈ જાય, આવું આવતું હોય અહીંયાથી. કારણ કે આ મારો ચાર વાગે વારો આવતો, પહેલા પાંચ વાગ્યે હું હરાબ દેતો તો મને યાદ છે. અને પાંચ વાગે વારો આવતો, મારે કોઈ ન હોય ત્યારે મારો વારો આવતો, પાછા મને રજૂ કરતા Hakabha Gadhvi છે, ઉગતા કલાકાર છે, એને આપણે સાંભળી પાંચ વાગ્યે સવારમાં. તારે હું કહેતો કે ઉગતા કલાકારને દી ઉગે ન મુકાય, તમારો બાપ હાથમી જાય છે.
પણ સાલા મૂકતા હતા, મને દેવગીત મૂકતા હતા. બદલાણું છે દુનિયામાં, સંસ્કૃતિ ધીમે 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 બદલાતી જાય છે. તેજમાંથી દુવા, છંદ, લોકગીત, રહાડા, ભજન બધામાં કંઈક અલગ આવી ગયું છે. તમે જુઓ, તમે પહેલાનું ગુજરાતી ગીત સાંભળો, અત્યારનું સાંભળો, ઘણો બધો ફરક લાગશે તમને. કેટલો ફરક છે હું તમને એક લાઈન સંભળાવું. શબ્દ કેવા હતા, શબ્દ સમજાતા ને કે હું રોજ એક ગરબો ગાતો નોરતામાં, નવરાત્રીમાં. મારે તારા પાડે વાંઝિયા આવે, મારે તારા પાડે લંગડા આવે, મારે તારા પાડે આંધળા આવે. અમારે રોજ એક ગરબો ગાવાનો. મેં રાતે આવ્યા માતાજી મને કે શું ગાસ રાતે રોજ? મેં તારા પાડે આંધળા આવે, તારા પાડે લંગડા આવે, તારા પાડે નિર્ધન આવે. મને કે તારી પાસે કોઈ સારો માણસ છે જ નહીં. લંગડાને બેટા દવાખાને મોકલાય, શું કામ છે? પછી મેં કેન્સલ કર્યું. મેં હું ગાતો, પણ આ શબ્દ છે ને, મારે તારા પાડે આંધળા આવે, તારા પાડે લંગડા આવે, તારા પાડે નિર્ધન આવે, એ આપણે જે કહીએ છીએ પગ નથી ની વાત નથી, આંખું નથી ની વાત નથી, શબ્દ અલગ છે, આપણે સમજી છીએ કંઈક અલગ. હે માં, તું મને એવી આંખું આપજે કે હું સારું જોઈ શકું, એ આંખુની વાત છે. હે માં, મને એવા હાથ આપજે કે હું સારું કાર્ય કરી શકું. આવું જો રામજી મંદિરમાં કેટલું દાન આવ્યું, કેવા હાથ સારા આવે છે, આ વાત છે. સારા હાથ આપજે, હું સારું કાર્ય કરી શકું. હે માં, મને સારા પગ આપજે, હું સારા રસ્તે ચાલી શકું, સારા રસ્તે હાલી શકું. આ આખા ગીતનો ભાવ છે. આપણે સમજી છીએ બીજું બધું, મને ખબર પડી જાય. ચલ એક વાત કહી દઉં તમને, કારણ કે કલાકાર જતા બાકી છે. હમણે અમારો માલધારી શિક્ષક થઈ ગયો, થઈ ગયો શિક્ષક. આખું વર્ષ છોકરાને એક જ વિષયમાંથી શીખડાયું, પશુ વિશે, બીજું કંઈ શીખડાયું જ નહીં. ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે, બસ છોકરાને આટલું શીખડાયું. તે બીજા સાહેબ પરીક્ષા લેવા માટે આવ્યા, છોકરાને ઊભા કર્યા, હે છગન ઊભો થા, બોલ આપણા પ્રાણી વિશે એક શબ્દ બોલ, બે શબ્દ બોલ આપણા પ્રાણી વિશે. તે છગન કે આપણું પ્રાણી ભેંસ છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સરસ બેટા, બે જાઓ. મગન તું ઊભો થા, આપણી શાળા વિશે બે શબ્દ બોલ. મગન કે આપણી શાળા સુંદર છે, આપણી શાળાની બહાર એક ભેંસ ઊભી હોય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સાહેબ કે બે જા સાલા, એક ને એક વાત કરે. બેટા માધવ તું ઊભો થા, આપણા વડાપ્રધાન વિશે બે શબ્દ બોલ. માધવ કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એ ભેંસનું દૂધ ખાય છે, ભેંસ કાળી હોય છે, ભેંસ બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. અને સાહેબ ત્યાંથી કંટાળીને ગાડી લઈને ભાગ્યા, તો બહાર જઈને સાહેબ સીધા ભેંસ હારે ભટકાણા. તે સાહેબ કોમામાં વહી ગયા. મહિના પછી સાહેબ ભાનમાં આવ્યા. સાહેબને કહ્યું, પૂછ્યું કે સાહેબ શું થયું? કે ભેંસ ભટકાણી, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે. બોલો મારા દીકરા સાહેબ તાલુકો નાખ્યા. દુઃખની વાત છે, પણ કરવી પડશે. પણ બહુ જાજા કલાકારો બાકી છે, હું સમજી ગયો છું. હવાર પડી જાય છે તો મારો ન્યાય એટલા છે. એટલે બીજો રાઉન્ડ આવશે આપણો, ડાયરો ચાલુ હોય છે તો પાછું અમે બોલશું. એટલે આપ સૌ મને સાંભળો એ બદલ આભાર. કાંઈ ભૂલ ચૂકો અમારી ક્ષમા. જય માતાજી, જય મોગલ.